તો અખાત્રીજના શુભ દિવસનું જૈન ધર્મમાં અનોખું મહત્વ છે. આ દિવસે જે પણ જૈનોએ વર્ષી તપ કર્યા હોય એમના અક્ષુ ઇક્ષુ રસ શેરડીના રસથી પારણા કરવામાં આવે છે. આખું વર્ષ બધી ઋતુઓ અનુકૂળ કે પ્રતિકૂળ સંજોગોનો સામનો કરીને આ તપ પૂરું કરવાનું અને બને એટલું ધર્મ ધ્યાન પણ કરતા જ રહેવાનું. તો પારણા જૈનોના અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ ગણાતા આ તીર્થધામ પાલીતાણામાં કરવાનો બધા જ તપસ્વીઓની એક મહેચ્છા રહેતી જ હોય કે એમના વર્ષી તપના પારણા પાલીતાણામાં જ થાય.
પાલીતાણા તીર્થની એક એક ભૂમિ, એક એક કણ જેને ખૂબ પુણ્યવંતો બનાવ્યો છે, તેવા આદેશ્વર દાદાના પારણાનું પ્રથમ દિવસ આ વર્ષી તપના પારણા તરીકે ઉજવાય છે.
યાત્રા ખૂબ સરસ થઈ, અમને લાભ સારા મળ્યા. ઇક્ષુરસનું પક્ષાલનો લાભ મળ્યો, અમને આ બધા તપસ્વીઓને પારણા કરાવવાનો લાભ મળ્યો. ખૂબ સરસ, ખૂબ ખૂબ અનુમોદના.
આ પ્રસંગે પાલીતાણા સ્થિત બધા આચાર્ય ભગવંતોએ આવી અને અહીંયા ગાડી પારણા ભુવનમાં સવારે માંગલિક પ્રવચન કર્યા અને અમને અમને લોકોને જે આશીર્વાદ પાઠવ્યા છે તેથી પેઢીને એક નવું બળ મળ્યું છે.